નવરાત્રિના તહેવારને અનુલક્ષીને SURAT પોલીસે કડક કાયદા બનાવી રહી છે, ત્યારે શહેરમાં શાંતિ સલામતી જાળવવાના હેતુથી SURAT પોલીસ દ્વારા હોટલ સંચાલકો માટે નવા અને કડક નિયમો જાહેર થયા છે. મહિધરપુરા પોલીસ દ્વારા નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે એક ખાસ પેમ્પલેટ તૈયાર થઈ ગયું છે, જેમાં શું કરવું, શું ન કરવુંની માહિતી અપાઈ ગઈ છે. SURAT પોલીસ દ્વારા બહાર પડેલા નિયમોના મુખ્ય ઉદ્દેશ નવરાત્રી દરમિયાન શહેરમાં અનિચ્છનીય ઘટના ન બને સુનિશ્ચિત કરવાનું છે. મહિધરપુરા પોલીસ દ્વારા હોટેલ સંચાલકો સાથે એક મહત્વની બેઠક યોજવામાં આવી, જેમાં આ પેમ્પલેટમાં શું કરવું અને શું ન કરવુંના નવ નિયમોનો ઉલ્લેખ પણ કરાયો છે. ખાસ કરીને હોટલના રૂમમાં અને બાથરૂમમાં સ્પાય કેમેરા ન હોય એની ખાતરી કરાઈ. આવા કેમેરા મળશે તો હોટલ સંચાલકો સામે કડક કાર્યવાહી કરાશે એવું પણ જાણવા મળ્યું. મહત્વનો નિર્ણય એ છે કે હવે હોટલ સંચાલકોએ ટૂંકા ગાળા માટે યુવક યુવતીઓને રૂમ આપવાનો ઇનકાર કરવો પડશે. જો કોઈ યુવતી દુપટ્ટાથી ચહેરો ઢાંકશે તો તેનો ચહેરો જોવા આધાર કાર્ડની ચકાસણી પણ કરવામાં આવશે. મહિલાઓની સુરક્ષા, ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે આ પગલાં લેવાઈ ગયા છે. Bureau report, Channel Eye Witness, Surat.